નમસ્કાર મિત્રો, આપણે આજે વાત કરવા જઈ રહ્યા છીએ ભાદરવા મહિનાની. કહેવાય છે કે ભાદરવા મહિનો રોગની માતા તરીકે ઓળખાય છે. જો આ મહિનામાં થોડા આયુર્વેદિકના નિયમો પાલન ન કરવામાં આવે તો આખું પરિવારનું સ્વાસ્થ્ય બગડી શકે છે. એટલા માટે આજે હું તમને એવા ખાસ નિયમો જણાવવા જઈશ કે ભાદરવા મહિનામાં પાળવા જોઈએ. જો તમે આ નિયમ અપનાવશો તો તમારા પરિવાર નિરોગી અને સ્વસ્થ રહેશે. સૌ પ્રથમ વાત કરીએ ખાવા પીવાની. આ મહિનામાં દહીં, છાશ બિલકુલ ન લેવા. આ વસ્તુઓ શરીરમાં પિત્ત વધારે છે, જેના કારણે ગરમી વધે છે અને ચામડીના રોગો, પિમ્પલ અને અન્ય સમસ્યાઓ વધી શકે છે. ગુજરાતી માટે દહીં છાશ વગર તો ભોજન અધૂરું લાગે છે, પરંતુ ભાદરવા મહિનામાં એ અત્યંત હાનિકારક છે. હવે વાત કરીએ અનાજની. આ મહિનામાં ઘઉં, જુવાર જેવી રોટલી પચવામાં ભારે લાગે છે, એટલે કે ચોખા ખાસ મહત્ત્વ આપવાનું. સ્થાનિક ચોખા ખાવા જે સરળતાથી પચી જાય છે, એસિડિટી ન કરે. દાળમાં મગની દાળ શ્રેષ્ઠ ગણાય છે. આ દાળ હળવી, ઠંડી અને સરળતાથી પચાય છે. આનાથી કહેવાય છે કે જે ખાય મગ તેના ચાલે પગ. જેથી ભાદરવા મહિનામાં મગની દાળ નિયમિત ખાવાથી શાકભાજીમાં પાણીવાળી શાકભાજી વધારે લેવી, જેમ કે દૂધી, તુરિયા, ગલકા, ફોળું, પરવટ, કારેલા, કંટોલા. આ બધા શાક શરીરને ઠંડક આપે છે અને પિત્તને કાબૂમાં રાખે છે. ફળોમાં ચોમાસામાં ફળ જેમ કે દાડમ, નાશપતિ, પેરું ખાવા અને ભાદરવા મહિનામાં સફરજન, મોસંબી, સંતરા, નારંગી જેવા રસદાર ફળ ખાવામાં ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, હવે વાત કરીએ લીમડાની. લીમડો કુદરતી એન્ટીબાયોટિક અને એન્ટીફંગલ છે. ભાદરવા મહિનામાં લીમડાના પાણીથી સ્નાન કરવું ખાસ જરૂરી છે. એથી શરીરમાં પિત્ત ઘટે છે, ચામડીના રોગો દૂર થાય છે અને મચ્છર જીવાણુઓથી પણ બચવામાં રાહત આપે છે. લીમડાના પાનનો પેસ્ટ બનાવીને સ્નાન કરશો તો તમારું શરીર જાણે સોના જેવું ચમકશે. અને આ મહિનામાં ઘી અને તેલનું સેવન પણ જરૂરી છે. ખાસ કરીને દેશી ગાયનું ઘી શરીરને ઠંડક આપે છે. સાથે નાળિયેરનું પાણી અને નાળિયેરના વિવિધ પાક પણ ખાવા. આ બધું પિત્તને શાંત કરે છે, ગેસ, કબજિયાત દૂર કરે છે અને શરીરને તાજગી આપે છે. પાણીમાં ખાસ કરીને ખેરની સાલનું પાણી, વરિયાળીના શરબત અને ધાણાનું પાણી લેવું. આ બધું શરીરની અંદર ગરમી શાંત કરે છે અને લોહી શુદ્ધ રાખે છે. જો આ ન મળે તો આમળાનું ગોળનું શરબત ઉત્તમ છે. અંતમાં મિત્રો યાદ રાખજો, આ મહિનામાં ખાટા ખોરા અને તીખા રસ ઓછામાં ઓછા લેવા, જેથી વાયુ અને કફ કાબૂમાં રહે. જડબે સલાક નિયમ એ છે કે પિત્ત વધે તેવી વસ્તુઓથી દૂર રહો અને પાણીવાળી ઠંડક આપતી વસ્તુઓ વધારે ખાવ. તો મિત્રો, આવા હતા ભાદરવા મહિનામાં ખાસ નીતિ નિયમો. જો તમે આ સરળ નિયમનું પાલન કરશો તો ચોક્કસ તમારા પરિવારનું સ્વાસ્થ્ય સારું રહેશે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમે કયા ગામથી જોઈ રહ્યા છો એ કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં.